નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. દારૂ સંતાડવાની અનોખી રીત. દારૂ સંતાડવાની અનોખી રીત, કારની લાઇટ અને ડીકીમાં છુપાયેલા ચાર પોઈન્ટ દસ લાખના દારૂ સાથે એક શખ્સ ઝડપાયો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે દામનગર પાંચ ટોબરા રોડ પરથી દારૂની હેરાફેરી કરતા એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી કારને રોકી તપાસ કરતા કારની પાછળની લાઇટમાં અને ડીકીમાં ટાયરની નીચે દારૂની બોટલો છુપાવેલી મળી આવી હતી. પકડાયેલા આરોપીની ઓળખ મહુવાના જનતા પ્લોટમાં રહેતા સંજયભાઈ નરસિંહભાઈ સાંખટ તરીકે થઈ છે, જ્યારે તેનો સાથી નોનિયાભાઈ ભીલ છોટાઉદેપુર હજુ ફરાર છે. પોલીસે આરોપી પાસેથી રોયલ ક્લાસિક મોલ્ટ વિસ્કીની સાતસો પચાસ એમએલની છત્રીસ બોટલ અને ગોવા સ્પિરિટ ઓફ સ્મૂથનેસની એકસો એંસી એમએલની ત્રણસો પચીસ બોટલો જપ્ત કરી છે. પકડાયેલા આરોપીની ઓળખ મહુવાના જનતા પ્લોટમાં રહેતા સંજયભાઈ નરસિંહભાઈ સાંખટ એકત્રીસ તરીકે થઈ છે, જ્યારે તેનો સાથી નોનિયાભાઈ ભીલ છોટાઉદેપુર હજુ ફરાર છે. પોલીસે આરોપી પાસે આરોપી પાસેથી રોયલ ક્લાસિક મોલ્ટ વિસ્કીની સાતસો પચાસ એમએલની છત્રીસ બોટલ અને ગોવા સ્પિરિટ ઓફ સ્મૂથનેસની એકસો એંસી એમએલની ત્રણસો પચીસ બોટલો જપ્ત કરી છે. કુલ મુદ્દામાલમાં દારૂની બોટલો ઉપરાંત ત્રણ લાખની કિંમતની કાર અને દસ હજારની કિંમતનો મોબાઈલ મળીને કુલ ચાર લાખ દસ હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ દારૂની બોટલો પર ફોર સેલ ઇન ગોવા તથા મધ્યપ્રદેશ ઓનલી લખેલું હતું. ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. TV eighteen news Gujarati, Bhavnagar.